પ્રાપ્ત માહિતી મુજબ સુરતના ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારના સર્વે નંબર ચુમ્માલીસ Arjun Industries sewage treatment plant નજીકની ખુલ્લી જગ્યામાંથી સ્ટેટ વિજિલન્સે રેડ કરી રૂપિયા છ પોઈન્ટ અડત્રીસ લાખના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે, જેમાં દારૂના જથ્થા સાથે એક આરોપીને ઝડપી પાડી ચારને વોન્ટેડ જાહેર કર્યા છે. ચોકબજાર વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલની રેડમાં લાખોની વિદેશી દારૂની જથ્થો પકડાઈ હોવાની જાણ બજાર ચોક પોલીસની અને વહીવટદારની ઊંઘ ઉડી ગઈ હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. પ્રાથમિક માહિતી મુજબ દારૂનો જથ્થો અલ્પેશ જાડિયાથી ઓળખાતા કુખ્યાત બુટલેગરે મંગાવ્યો હોવાનું હાલ જાણવા મળ્યું છે. અલ્પેશ જાડિયો અનેક વહીવટદારોના સીધા સંપર્કમાં હોવાની પણ ચર્ચા ચાલી રહી છે. Bureau report, Inayat Mansuri, Surat.